હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે શુદ્ધ દેશી ઘીમાંથી નાનખટાઈ બનાવશું, જે તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. બધા વેજીટેબલ ઘીમાં ને કેમ બટરમાં ને કે દેશી ઘીમાં ના બને, પણ હવે શુદ્ધ ચોખા ઘીમાંથી બનાવશું નાનખટાઈ. એના માટે એક વાટકી ચોખ્ખું ઘી, એક વાટકી દળેલી ખાંડ, અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર અને બે વાટકી મેંદો લેવાનો છે. એક જ વાટકીનું માપ એક જ સરખું રાખવાનું છે, નાના મોટું નહીં. આ બે વાટકી મેં આપણે બધી વાટકી સરખી લીધી છે. આ બે વાટકી આમાં ભરીને રાખી છે મોટા વાસણમાં. બે વાટકી મેંદો, અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર છે અને એક વાટકી ઘી અને એક વાટકી દળેલી ખાંડ અને બે વાટકી મેંદો. માપ બરાબર રાખવાનું છે, એકદમ સરસ થશે. હવે આપણે પહેલાં ફીણી લેવાનું છે ખાંડ અને ઘી આમાં મિક્સ આમાં નાખીને. દળેલી ખાંડ નાખું છું, બધી નાખી દેવાની. આ બધું મિક્સ કરી લઈએ પહેલાં આમ, પછી હાથેથી ફીણી લેવાનું છે. હવે આપણે આ રીતે ફીણી લેવાનું છે. જો આ એકદમ ખાંડને ને ઘીને ફ્લફી થાય ને એકદમ વ્હાઈટ થઈ જશે ત્યાં સુધી ફીણવાનું છે, પાંચક મિનિટ આશરે. હવે જો આ રીતના ફીણીને વ્હાઈટ થઈ જશે એકદમ સફેદ. જો આ બધું ફીણાઈ ગયું છે, આખો કલર જ ફરી ગયો છે. અડધી ટીસ્પૂન આ બેકિંગ પાવડર છે એ નાખી દેશું, મિક્સ કરી લેશું આમાં જ, એટલે પછી લોટ નાખીએ ને તો વાંધો ના આવે. આ બે વાટકી લોટ નાખી દેશું મેંદાનો, બધું મિક્સ કરી લેશું. જો આ રીતે લોટ ભેગો થઈ જશે બધો. અને હથેળીથી જરાય મસળવાનું નથી હો. એક તો ગરમી છે અને ગરમી હાથની લાગે, આમ હાથેથી જ મિક્સ કરી લેવાનો છે. જો આ રીતે થઈ ગયો ગોટો, આંગળીથી બધું મિક્સ કરી લીધું છે. હવે આના નાના ગોળ ગોળ ઓલા પાડી લેશું લુવા, આંગળીથી અડવાનું છે. જો આ રીતે વાર લેવાનું, લુવો કરી અને ત્યારે જ આમ હથેળીમાં મૂકવાની છે આંગળીથી. ને પછી આ ઓવનની ટ્રે છે ને એ ઘીથી ગ્રીસ કરી લીધી છે, એમાં મૂકી દેવાની છે. એક સરખા લુવા પાડી ને વારી લેવાનું છે. જો આઈડિયો ના આવે લુવાનો તો એકારે સરખા ભાગ પહેલાં કરી લેવાનો. ઓવનને આપણે પ્રી હીટ કરવા મૂકી દેશું એકસો એંસી અંશે. અને પ્રી હીટ કરવા મૂકી દીધું. જો આ બધી નાનખટાઈ આપણી વરાઈ ગઈ છે ને વચ્ચે સ્પેસ રાખવાની થોડી થોડી, એટલે આ ફૂલશે હજી એટલે. હવે આપણે ઓવનમાં મૂકી દેશું.
આ ઓવનમાં મૂકી દીધી વન એટી ડિગ્રી ઉપર બોથ સાઈડ. વીસ મિનિટ માટે કરશું બેક. જો આપણી નાન ખટાઈ ફૂલીને તૈયાર છે. જો કેટલી સરસ મોટી મોટી ફૂલી ગઈ. મારી જગ્યાએ ટૂંકી પડી છે આમાં. હવે આપણે એને સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણી શુદ્ધ દેશી ઘીની નાન ખટાઈ. જો એકદમ સોફ્ટ, નીચે બ્રાઉન જ શેકાણી છે. જોજો, તમારા ઘરમાં વડીલ હશે ને તો એ પણ ખાઈ શકશે. એકદમ સોફ્ટ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.